બધા મિત્રોને જય શ્રી કૃષ્ણ. બાળકો, આપણે આજે આ વિડીયો છે એ સ્પેશિયલ વિડીયો બનાવ્યો છે. મતલબ કે આજ 17 સપ્ટેમ્બર, કઈ તારીખ છે? 17 સપ્ટેમ્બર. અને આ તારીખ છે એ થોડીક વિશેષ તારીખ છે, કારણ કે આજે કોનો જન્મદિવસ છે? રાઈટ, આજે દેશના યશસ્વી એવા વડાપ્રધાન શ્રી નરેન્દ્ર મોદીનો જન્મદિવસ છે. તો પહેલાં તો હું જ બાળકોને બેઝિક માહિતી આપી દઉં, પછી આપણે બાળકો સાથે સંવાદ કરીશું. નરેન્દ્ર મોદીનો જન્મ છે એ 17 સપ્ટેમ્બર 1950ના રોજ મહેસાણા જિલ્લાના વડનગર ગામની અંદર થયો હતો. નરેન્દ્ર મોદીનું પૂરું નામ છે નરેન્દ્ર દામોદરદાસ મોદી. દામોદરદાસ મોદીના 6 સંતાનો પૈકી નરેન્દ્રભાઈ મોદી છે એમનું ત્રીજું સંતાન છે. એમના માતાનું નામ છે હીરાબા. નરેન્દ્રભાઈ મોદીએ છે એ ગુજરાત તેમજ વિશ્વની અંદર ભારતની પ્રતિમા છે એને ખૂબ ઉજાગર કરી છે. એઓ અત્યારે ભારતના વડાપ્રધાન છે. એ પહેલાં ગુજરાત રાજ્યના એઓ મુખ્યમંત્રી પણ રહી ચૂક્યા છે. 12 વર્ષ 7 મહિના અને 15 દિવસ સુધી એમને ગુજરાતના મુખ્યમંત્રી તરીકેની ફરજ બજાવી છે અને હાલ તેઓ ત્રીજી ટર્મના દેશના વડાપ્રધાન છે. મતલબ કે સતત ત્રીજી વખત વડાપ્રધાન તરીકે તેઓ ચૂંટાઈને આવ્યા છે અને એ વડાપ્રધાનની ચૂંટણી છે એ વારાણસીની બેઠકથી લડે છે. કઈ બેઠકથી? વારાણસીની. ચાલો, હવે હું તમને થોડાક નરેન્દ્ર મોદી વિશે પ્રશ્ન પૂછું. ચાલો, આપણા દેશના વડાપ્રધાન કોણ છે? કોને ખબર છે?
નરેન્દ્ર મોદી.
હા, આપણા દેશના વડાપ્રધાન કોણ છે? નરેન્દ્રભાઈ મોદી. તો આજે એમનો શું છે? જન્મદિવસ છે. આગળ વાત કરીએ, નરેન્દ્ર મોદીનું પૂરું નામ કોને આવડે છે? નરેન્દ્ર મોદીનું પૂરું નામ?
મને બાર નામ આવડે, હીરાબા.
બાનું નામ પછી પૂછીશ, પેલા પૂરું નામ મને કયો જોઈએ. પૂરું નામ શું છે?
નરેન્દ્ર મોદી દામોદર.
હા, નરેન્દ્ર દામોદર દાસ મોદી. અને એના બાનું નામ શું છે?
હીરાબા.
હીરાબા. ચાલો, પછી નરેન્દ્ર મોદીની કેટલા ભાઈ બહેન હતા?
6.
હા, એમાંથી નરેન્દ્ર મોદી છે એનો ક્રમ કેટલામો છે?
ત્રીજો.
ત્રીજો ક્રમ છે. ગુજરાતના કયા જિલ્લામાં નરેન્દ્ર મોદીનો જન્મ થયો હતો? ગુજરાતના કયા જિલ્લામાં નરેન્દ્ર મોદીનો જન્મ થયો હતો? મહેસાણા જિલ્લામાં. કયા જિલ્લામાં? મહેસાણા જિલ્લાની અંદર તેમનો જન્મ થયો હતો અને ગુજરાત તેમજ સમગ્ર વિશ્વની ખૂબ સારી રીતે તેઓ સેવા કરી રહ્યા છે. વિશ્વની અંદર ભારત તેમજ ગુજરાતનું નામ રોશન કરનાર એવા ભારતના પનોતા પુત્ર નરેન્દ્રભાઈ મોદી છે. એમને આજના દિવસે જન્મદિવસની ખૂબ ખૂબ શુભકામના. હર કામયાબી પે આપકા નામ હોગા, આપકે હર કદમ પે દુનિયા કા સલામ હોગા. મુશ્કેલોं का सामना जरा हिम्मत से करना. दुआ है हम सब की कि एक दिन वक्त भी आपका ગુલામ હોગા. ચાલો, તમે પણ બર્થડે વિશ કરશો ને? ચાલો, કરો એકી સાથે birthday wish. Happy birthday to dear Modi, happy birthday to you. Thank you. અને આ સાથે સાથે મારે તમામ દર્શક મિત્રોને પણ એક વાત ખાસ કહેવી છે કે આ વિડીયો બનાવવાનું એકમાત્ર કારણ કે આપણા મોટા પાસે તો બધી માહિતી હોય જ, પણ આ નાના નાના ટેણિયાઓને ખબર પડે કે આજે દેશના વડાપ્રધાનનો જન્મદિવસ છે, એને પણ એ સેલિબ્રેશન કરતા શીખે અને સાથે સાથે આવું કરવાથી એમનું જનરલ નોલેજ પણ વધે. જો અમારો આ વિડીયો તમને ગમ્યો હોય તો વિડીયાને લાઈક, શેર અને સબસ્ક્રાઈબ અચૂકથી કરજો અમારા આવા બીજા વિડીયો જોવા માટે. ચાલો તો બાય બાય, નેક્સ્ટ વિડીયોમાં મળશું.